Guys, good morning. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને વાગી રહ્યા છે 9:38. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને ગણેશ ચતુર્થીને આપ સૌને હાર્દિક અભિનંદન અને ખૂબ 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 શુભકામનાઓ. તો મિત્રો, અત્યારે છે વરસાદી માહોલ થઈ ગયો છે. સવાર સવારે ઉઠ્યા ને તો થોડો થોડો તડકો હતો, પણ જો અત્યારે એકદમ માહોલ બદલી નાખ્યો. જો બાકી મોર છે ને, એ આ જ જગ્યાએ એકવાર મેં તમને બ્લોગમાં મોર કડા કરતો દેખાડ્યું. માહોલ બદલી ગયો છે, વરસાદી માહોલ થઈ ગયો છે. અને વરસાદી માહોલમાં મિત્રો, હું ને મોન્ટુ યુવરાજસિંહ બે નીકળી ગયા છીએ. ક્યાં જવાના છીએ કે હજી નક્કી નથી, પણ તમને એક મસ્ત મજાની જગ્યા દેખાડશું એવું નક્કી કરીને અમે નીકળી ગયા છીએ. તો જોડાયેલા રહેજો, મસ્ત મજાની જગ્યા તમને દેખાડીશું, જો વરસાદ ન પડ્યો તો, કેમ કે જો વરસાદી માહોલ છે. અહીંયા નવો ટાવર બને એટલે ફૂલ નેટવર્ક આવશે હવે. રોડમાં ખાડો હોય, ખાડામાં રોડ હોય, કઈ ખબર નથી પડતી. બાકી આપણે નીકળી ગયા છીએ કોઠંબાથી આગળ સિગ્નલી વાળો જે રોડ છે મેન, એ તરફ. મિત્રો, આપણે આ લોકેશન છે, એ જે મેન લોકેશન છે એની અંદર જવાનું છે. આ રોડ છે એની અંદર, આ રોડ છે એ dhamaniya જાય છે. અને અહીંયા કોલેજ છે, બીએડની કોલેજ છે ને નર્સિંગની બધાની કોલેજ છે. તો પાછી મેન આમ ફોરેસ્ટ એરિયા જોઈ લે, શરૂ થઈ ગયો ને, બાકી કેવું લાગે. અહીંયા મસ્ત મજાની વાડી છે બાકી. રસ્તો એક નંબર છે બાકી, એમ જંગલી માહોલ છે બાકી. વાહ, કુદરતનો ખોળો એટલે કેવું પડે બાકી ભાઈ, એકદમ કુદરતના ખોળે આવી ગયા.
મિત્રો, અહીંયાથી છે એ અંદર જવાનું છે, અહીંયા લોકેશન છે. જોઈએ હવે, કદાચ ભૂલા ન પડી તો. આપણે સુંદરને ફોન તો કર્યો હતો, સુરેન્દ્ર છે અહીંયા એક બે વાર આવ્યો હતો, એટલે જોઈએ હવે આ સાઈડ છે લોકેશન કે ક્યાં છે એ લોકેશન. એવું લાગે કે એક નંબર છે એમ. જો બાકી છેક હું ઉપર જાય છે રૂમ. તો મિત્રો, આપણે ભૂલા નથી પડ્યા ને આપણે આવી ગયા છીએ આ મેન લોકેશન ઉપર. અમે ગોતતા ગોતતા જ આવ્યા છીએ અને અમે ફર્સ્ટ ટાઈમ જ આવ્યા છીએ, હું ને મોન્ટુ બે. જો કે સુરેન્દ્ર ને મયુર છે એ એને કોલેજ નજીક થાય એટલે એ અહીંયા આવતા જતા હોય એમ દર્શન કરવાને એમ. બાકી જો લોકેશન છે એ એક નંબર છે, જોઈ લ્યો બાકી. અને આ આખું મંદિર છે આમ મસ્ત ટેકરા ઉપર છે, જોઈ લ્યો ઓલું મંદિર છે ને એ દેખાય ને તમને મંદિર, અહીંયા આપણે જવાનું છે, એ તમને એક્સપ્લોર કરીશ હમણાં. બાકી જો અહીંયાથી આ નજારો. બાકી જેને આ નીચેથી હાલતા હાલતા આવવું હોય એને માટે સ્પેશિયલ અહીંયા જો આ સીડી છે, છેક છે, આ સીડી ઉપર જ જાય છે આમ. ફાઇનલી મિત્રો છે આપણે આ ટેકરી ચડી ગયા છીએ પગથિયાથી અને જો આ મંદિર આ રહ્યું. એની પહેલાં હું તમને એક મસ્ત મજાનો નજારો દેખાડું. જો બાકી નજારો છે ને, બાકી કાંઈ ઘટે આમાં? હા હા, બધું જ દેખાય અહીંયાથી. જે આમ આગળ ઓલો સિગ્નલી વાળો રોડ છે એની સામે જો ઓલી ટેકરી આવે છે, બધું જ દેખાય આમાં જો ઊંચેથી. હજી થોડોક થોડોક હું ઉપર જવાના, હજી તમને ઉપરથી દેખાડવાનો ટ્રાય કરું, કેમ કે હજી થોડુંક નીચું છે. હવે આપણે પૂગી જઈશું ને એટલે મસ્ત નજારો દેખાશે. તો કંઈક આ રીતનું માતાજીનું મંદિર છે, છેક ટેકરી ઉપર છે મંદિર. હાલો કરી લે માતાજીના દર્શન. કરી લે મિત્રો દર્શન માતાજીના. જય મા ભગવતી માં. એક અહીંયા બીજું બાજુમાં એક બીજું મંદિર છે, ક્ષેમ કલ્યાણી માતાજી છે. બાકી આ બધું એરિયો છે આ ફોરેસ્ટમાં જ ગણાય છે, બધું ફોરેસ્ટ કવર જ છે આખું. બાકી જો નજારો. અને જો ઓલું તલાવ લગભગ કયું ઓલું નાકા તલાવ છે કે નહીં? જો બાકી ઓલું આપણે એકવાર એક્સપ્લોર કર્યું હતું એ નાકા તળાવ જોવો મિત્રો, વરસાદમાં એકદમ ફૂલ થઈ ગયું છે. બાકી આ મંદિરની પાછળથી કંઈક આવો નજારો દેખાય છે. ઓહો, બાકી કાંઈ ન ઘટે હો. બાકી આ નીલગિરીયું ને વચ્ચે તળાવ છે પાણીનું, અને ઓલું મેન ઓલું નાકા તળાવ. બાકી જો આપણે વાથી આવ્યા કોઠંબાથી, જો ઓલું કોઠંબા.
નજારો એટલે મિત્રો એક નંબર છે. અહીંયા ખરેખર આવવા જેવું છે, એકવાર તો અવાય જ. કે મસ્ત જગ્યા છે. અહીંયા એક્સપ્લોર કરવું હોય, અહીંયા તમારે ખાવા પીવાનું લઈને આવવું હોય તોય મજા આવે એવી જગ્યા છે. મિત્રો, આપણે છે એ દર્શન કરી લીધા છે. બહુ મસ્ત મંદિર છે અને જગ્યા એકદમ બહુ મસ્ત છે, જોરદાર જગ્યા છે. કેમ કે જો આમ કુદરતી માહોલમાં જગ્યા છે. આમ જો આ ઘન ગોરા કહેવાય ને કે જંગલ, અને એની અંદર છે જગ્યા છે. એક ટેકરો છે મસ્ત મજાનો, એની ઉપર છે આ જગ્યા. તો બહુ મજા આવે એવું લોકેશન છે. અહીંયા બધા આપણે ફ્રેન્ડ્સ બધા આવ્યા હોય, ભાઈ ભાઈ બધા આવ્યા હોય તો કંઈક ખાવા પીવાનું લઈને આવ્યા તો બહુ મજા આવે એવી જગ્યા છે. કેમ્પ બેમ્પ કર્યો હોય તોય બહુ મજા આવે એવી જગ્યા છે. બાકી જો અહીંયાથી છે આ ગામ દેખાય તમને, આ ગામ dhamaniya છે અને ઓલી છે આગળ છે એ ઓલી કોલેજ છે, નર્સિંગ કોલેજ છે એ દેખાય છે. આમ ટૂંકમાં અહીંયા ઉપરથી આમ આખું વ્યૂ આવી જાય, આમ આજુબાજુ ચારે બાજુનું છે ને મસ્ત મજાનું વ્યૂ આવી જાય. જો આપણી પેઢી ઓલી બુલેટ, આપણે હાલતા થાય અહીંયાથી. જો બાકી એક ગાડી આવે છે, જો એટલે પબ્લિક છે એ ટૂંકમાં આવે છે અહીંયા. બાકી અમુકને અમુક રહેતા હોય અહીંયા પણ ખબર ન હોય, નજીક નજીકના હોય પણ ખબર ન હોય, તો શેર કરજો વિડીયોને તો ખબર પડે કે મસ્ત મજાની લોકેશન છે. બાકી જો પતંગિયા અને આમ પક્ષીનો અવાજ ને આમ એકદમ કુદરતી માહોલ છે અહીંયા.